મિત્રો, સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ નજીક આવી રહી છે. ગઈકાલે જ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદના મોટા મોટા આંકડા જોવા મળી રહ્યા છે, જેમાં દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ગઈકાલે અતિ ભારે વરસાદના ચિત્રો સામે આવ્યા, જેમાં વલસાડ, વાપી, ડાંગ, સુરત આ વિસ્તારોમાં ભારે વરસાદના ચિત્રો સામે આવ્યા. મિત્રો, સિસ્ટમ ધીરે ધીરે ગુજરાત તરફ નજીક આવી રહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં સિસ્ટમની મુખ્ય રૂપે અસર સિત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે જોવા મળશે. આ બંને દિવસો દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે પવન પણ નીકળી શકે, સાથે સાથે ભારે વરસાદની સંભાવના ઊભી થશે. મિત્રો, સંભવિત વરસાદના રાઉન્ડ અંગેની વાત કરીએ તો આજે રાત્રે મેઘલી રાત જામશે. આજે રાત્રે જેમ જેમ સમય પસાર થતો જશે તેમ તેમ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના ઊભી થશે. મિત્રો, આજે રાત્રે વલસાડથી લઈને સુરત સુધીના વચ્ચેના વિસ્તારોમાં ભારે વરસાદના આંકડા જોવા મળશે. તો પૂર્વ ગુજરાતમાં પણ પંચમહાલ, ગોધરા આ વિસ્તારોમાં આજે રાત્રે ભારે વરસાદની શક્યતા ઊભી થશે. જ્યારે અરવલ્લી, મહીસાગર આ વિસ્તારોમાં પણ વરસાદની એક મોટી સંભાવના આજે રાત્રિ દરમિયાન જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, ખંભાત આ વિસ્તારોમાં પણ આજે રાત્રે અતિ ભારે વરસાદના ચિત્રો સામે આવશે. જ્યારે ઉત્તર ગુજરાતના પણ મોટા ભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની એક્ટિવિટી આજે રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળશે. મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે મધ્યરાત્રિ બાદ સૌરાષ્ટ્રના પણ વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો ઊભો થશે, જેમાં પૂર્વ સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શરૂઆત પ્રથમ જોવા મળશે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં આવતીકાલ સાંજથી વરસાદની ગતિવિધિમાં ઉત્તરોત્તર વધારો થતો જશે. જોકે સિસ્ટમ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું. તો મિત્રો, અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.